માવઠાના કારણે થયેલા નુકસાનનું વળતર ચૂકવવા માટેની માંગ કરાઈ રહી છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કૃષિમંત્રીને પત્ર લખ્યો. ઉત્તર ગુજરાતમાં માવઠાના કારણે પાક નુકસાનીની બાબતે રજૂઆત કરી છે. જીરું, વરિયાળી, ઘઉં, રાયડો, કપાસ અને એરંડાને નુકસાનની રજૂઆત કરવામાં આવી છે. પાકને થયેલા નુકસાનીનો સર્વે કરાવી સહાય આપવા માટેની માંગ કરાઈ રહી છે. તો ગઈકાલે જે રીતે કમોસમી વરસાદ પડ્યો તેના કારણે ખેડૂતોને નુકસાન થયું છે.
છેલ્લા ચાર પાંચ વર્ષથી ઉત્તર ગુજરાતના ખેડૂતોને ભારે તકલીફ થઈ રહી છે. કમોસમી વરસાદ હોય, વાવાઝોડું હોય, એના લીધે ખેડૂતોને પડ્યા ઉપર પાટું જેવી પરિસ્થિતિ છે અને એના લીધે ખેડૂતોને ભારે મુશ્કેલી આર્થિક રીતે પડી રહી છે. પાકો નિષ્ફળ જાય છે, પૂરતા વ્યાજબી ભાવ મળતા નથી. આવા સંજોગોની અંદર મને વિશ્વાસ છે કે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ જ્યારે ખેડૂત પુત્ર છે ત્યારે મેં જે રજૂઆત કરી છે, રજૂઆત તાત્કાલિક ધ્યાને લઈ અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને લાભ થાય, ફાયદો થાય, એમને નુકસાનીનો સાચો સર્વે થાય અને એમને આર્થિક વળતર મળે એ માટે સંનિષ્ઠ પ્રયાસ કરશે.